શું મિત્રો, તમને હાડકાનો દુખાવો, હાડકાનું વળી જવું, સ્નાયુનો દુખાવો, વીકનેસ અથવા તો થાક અનુભવવો અથવા તો વારંવાર ઇન્ફેક્શન થવી જેવી સમસ્યાઓથી પીડાવ છો? તો તમને વિટામિન D3ની ઉણપ હોઈ શકે છે. તો મિત્રો, આવો જાણીએ વિટામિન D3 વિશે, શા માટે જરૂરી છે વિટામિન D3 અને તેની ઉણપ વિશે. મિત્રો, અંબા ફાર્મસીમાં ફરી એક વખત આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિટામિન D3ની ઉણપ કેવા પ્રકારના પેશન્ટમાં જોવા મળતી હોય છે? વિટામિન D3ની ઉણપ એવા પ્રકારના માણસો કે જે દિવસ દરમિયાનનો મોટો ભાગનો સમય ઘરમાં જ અથવા તો ઓફિસમાં જ વિતાવતા હોય છે અને સૂર્યપ્રકાશનું એક્સપોઝર દિવસમાં 10 મિનિટ કરતાં પણ ઓછું રહેતું હોય તેવા પેશન્ટને ઉણપ વિટામિન D3ની જોવા મળતી હોય છે. અન્યથા પેશન્ટ્સ અગર દૂધ કે દહીંનું સેવન ટાળતું હોય અને બિલકુલ ના લેતા હોય તેવા પેશન્ટમાં પણ વિટામિન D3ની ઉણપ જોવા મળતી હોય છે અને પોસ્ટ કોવિડ સિચ્યુએશનમાં પણ ઘણા બધા પેશન્ટમાં વિટામિન D3ની ઉણપ જોવા મળતી હોય છે. તો મિત્રો, આવો જાણીએ શરીરમાં જરૂરી વિટામિન D3 આપણે કેવી રીતે મેળવવું. શરીર માટે જરૂરી વિટામિન D3 મેળવવા માટે દરેક વ્યક્તિએ દિવસમાં મિનિમમ 15થી 20 મિનિટ સનબાથ અથવા તો સૂર્યપ્રકાશના એક્સપોઝરમાં વિતાવવો જોઈએ. આ ઉપરાંત દૂધના ઉત્પાદનોનું સેવન નિયમિતપણે કરવું જોઈએ. આ ઉપરાંત સપ્લિમેન્ટેશન પણથી થઈ શકે છે. સપ્લિમેન્ટેશન જેવા કે વિટામિન D3ની કેપ્સ્યુલ, પાવડર અને સિરપ સ્વરૂપે દવાની દુકાન પર ઉત્પાદનો ઉપલબ્ધ હોય છે. પ્રમુખ ઉત્પાદનોની વાત કરીએ તો આપણા દેશમાં ડેલી શાઇન, વેલ્બી D3, અપરાઇઝ D3, ટાયો 60 જેવા પ્રમુખ ઉત્પાદનો ભારતીય બજારમાં દરેક દવાની દુકાન પર જોવા મળતા હોય છે. મિત્રો, વિટામિન D3 આપણા શરીરમાં કેવી રીતે કામ કરે છે? વિટામિન D3 આપણા શરીરમાં રહેલા કેલ્શિયમનો અપટેક વધારી હાડકાં અને સ્નાયુઓમાં ડિપોઝિશન કરવાનું કામ કરે છે, જેને કારણે આપણા સ્નાયુઓ અને હાડકાઓ મજબૂત થાય છે અને શરીરની ઇમ્યુનિટી પણ વધતી હોય છે. ડોસેજની વાત લઈએ તો વિટામિન D3ના ડોસેજ અલગ અલગ પ્રકારમાં આવતા હોય છે, પરંતુ વીકલી ડોઝ ઘણો જ સુટેબલ રહેતો હોય છે, જેમાં 60,000 IU international યુનિટનું સેવન વીકમાં એક વખત કરવાનું રહેતું હોય છે. મિત્રો, વિટામિન D3નું સેવન ડૉક્ટરની સલાહ સૂચન મુજબ જ લેવું જોઈએ અને જો વધુ પડતું સેવન કરીએ તો તેની હાઇપર વિટામિનોસિસ અથવા તો ટોક્સિસિટી જેવી અસરો જોવા મળતી હોય છે. તો આપ સૌને વિનંતી છે કે ડૉક્ટરના સૂચવ્યા મુજબ રેગ્યુલરલી વિટામિન D3નું વીકલી સેવન જ કરવું અને જાતે ડોઝમાં ફેરફાર કરવો નહીં. મિત્રો, આ વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને જો તમને આ માહિતી ઉપયોગી લાગે તો આપના મિત્રોમાં જરૂરથી શેર કરશો અને લાઈક પણ કરજો. તો ફરી મળીશું નવી દવાની માહિતી લઈને. ત્યાં સુધી આપ સૌ મિત્રો તંદુરસ્ત રહો, સ્વસ્થ રહો, ખુશ રહો.